હેલો, સિઝન કોઈ પણ હોય પરંતુ આપણને હંમેશા ચટપટું ખાવાનું મન તો થતું જ હોય છે. તો આજે હું તમારી સાથે સ્ટેપ બાય સ્ટેપ અને પરફેક્ટ મેઝરમેન્ટની સાથે ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી કઢી બનાવવાની recipe શેર કરીશ. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આ ચટપટી કઢી કેવી રીતે બનાવાય છે. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે 1 કપ દહીં લેવાનું છે, પરંતુ દહીં બહુ ખાટું ના હોય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. જો દહીં વધારે પડતું ખાટું હશે ને તો કઢી ખાવાની મજા નહીં આવે. આ દહીંને આપણે થોડું ફેટી લઈશું અને તે પછી આપણે તેમાં એડ કરીશું પા કપ જેટલો ચણાનો લોટ. અને ચણાનો લોટ એડ કર્યા પછી દહીંની સાથે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ચણાના લોટની ગાંઠો ના બની જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. જે કપના માપથી આપણે દહીં લીધું હતું ને તે જ કપના માપથી આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું અને બાકીનું પાણી આપણે થોડીવાર પછી એડ કરીશું. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને મિક્સ થઈ જાય તે પછી આપણે તેમાં સૂકા મસાલા એડ કરીશું. તો હવે આપણે તેમાં એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન મેં લાલ મરચું લીધું છે, પરંતુ લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા તો ઓછું પણ લઈ શકો છો. અને સાથે જ 1 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરીશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. મેં હાફ ટીસ્પૂન પ્લસ 1/4 ટીસ્પૂન એટલે કે 3/4 ટીસ્પૂન જેટલું તેમાં મીઠું એડ કર્યું છે. હવે ફરીથી આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને સરસ રીતે મિક્સ થઈ જાય ને તે પછી આપણે ફરીથી તેમાં 1 કપ પાણી એડ કરીશું અને પાણી આપણે એ જ માપથી લઈશું જે માપથી આપણે દહીં લીધું હતું. એટલે અત્યાર સુધી આપણે ટોટલ 2 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. આ રીતે બનાવેલી કઢી એટલી ટેસ્ટી અને ચટપટી બનતી હોય છે ને કે આ કઢીને તમે રોટલી, ભાખરી, ભાત, ખીચડી, રોટલા કોઈની પણ સાથે સર્વ કરી શકો છો અને દરેકની સાથે તે બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. કઢી પરફેક્ટ થિકનેસની બને તે માટે તેનું બેટર પણ પરફેક્ટ થિકનેસનું હોવું જોઈએ, જે બનીને બિલકુલ રેડી છે. આ કઢીને ઉકાળતા પહેલાં જ આપણે તેમાં વઘાર કરીશું. તો મેં તેની માટે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને તેમાં અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. અને જીરું જ્યારે એકદમ સરસ રીતે સતળાઈ જાય ને તે સમયે આપણે 8થી 10 કળી લસણને આ રીતે ક્રશ કરીને એડ કરીશું અને આ લસણને આપણે લગભગ 1 મિનિટ માટે સાતળીશું અથવા તો ત્યાં સુધી સાતળીશું કે જ્યાં સુધી લસણનો કલર થોડો ચેન્જ ના થઈ જાય.
અને લસણ જ્યારે સરસ રીતે સતળાઈ જાય તે પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને સાથે જ એડ કરીશું લગભગ 10થી 12 મીઠા લીમડાના પાન. અને આજની રેસીપી માટેની એક ખાસ ટીપ, લસણને સાતળવામાં થોડી વાર લાગતી હોય છે, તો લસણ સરસ રીતે સતળાઈ જાય તે પછી જ તેમાં લીમડાના પાન એડ કરીશું, નહીં તો લીમડાના પાન છે તે દાઝી જતા હોય છે. અને હવે જે બેટર તૈયાર કર્યું છે તેને એકવાર સરસ રીતે મિક્સ કરીશું. અને આ મિક્સ કરવું ઘણું જરૂરી છે, કેમ કે ચણાનો લોટ નીચે બેસી જતો હોય છે. તો સરસ રીતે મિક્સ કર્યા પછી આ બેટરને આપણે લઈ લઈશું પેનમાં. અને આપણા ગુજરાતીઓ તો જાણે ગળપણ વગર અધૂરા છે. તો હવે આપણે તેમાં એડ કરીશું લગભગ 3 ટેબલસ્પૂન જેટલો ગોળ. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને તેનું પ્રમાણ પણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અથવા ઓછું લઈ શકો છો. અને હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી કઢીને ઉકળવા દઈશું. અને જ્યારે કઢી આ રીતે ઉકળવા માંડે ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરીશું. કઢીને આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરીશું અને જે સાઈડમાં લાગી જાય છે ને તેને પણ આ રીતે સ્પેચ્યુલાની મદદ વડે ઉખાડતા રહીશું. કઢીને હજુ થોડી વધારે ઉકાળીશું અને જ્યારે આ રીતે તેમાંથી થોડું થોડું ઓઇલ અલગ થવા લાગે ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ જ લો કરીશું. આ કઢીને મેં લગભગ 13થી 14 મિનિટ સુધી ઉકાળી છે અને હવે કઢી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. તો એકવાર તેની થિકનેસ ચેક કરીશું. અને હવે તમે જોઈ શકો છો, કઢીની કન્સિસ્ટન્સી બિલકુલ પરફેક્ટ છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એક વઘારની તૈયારી કરીશું. તો એક ફ્રાઈંગ પેનમાં મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને તેમાં હાફ ટીસ્પૂન જીરું એડ કર્યું છે. અને જીરું જ્યારે સરસ રીતે સતળાઈ જાય ત્યારે તેમાં 2 લીલા મરચાં એડ કરીશું અને સાથે જ 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું. આજે આપણે કાઠિયાવાડીકઢી બનાવી રહ્યા છીએ અને તમે જાણો જ છો કે કાઠિયાવાડમાં તો તેલ અને મરચું થોડું વધારે જ વપરાય છે. આ રીતે તૈયાર કરેલા વઘારને તમે બે રીતે ઉપયોગમાં લઈ શકો છો. એક, તમે કઢીની ઉપર આ રીતે ડાયરેક્ટ જ તેને સ્પ્રેડ કરો અને તેને મિક્સ કરો, અથવા તો વઘાર એડ કરતાં પહેલાં જ કઢીને એક સર્વિંગ બોલમાં લઈ તેની ઉપર આ રીતે વઘારને સ્પ્રેડ કરો. લાસ્ટમાં કોથમીરથી ગાર્નિશ કરો અને ગરમ ગરમ સર્વ કરો. આ કઢી ઘરના દરેકને પસંદ આવે તેવી છે. તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે જરૂર શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.